આવજો તાન.
સારું.
અને ફેર દારૂની જરૂર પડે ને તો આવજો પાહા.
હા, એ તો હું આવ્યો ને એટલે દોન તમને ફોન કર્યો.
હા, નક્કી નંબર છે ને?
નક્કી. નંબર છે મારી જોડે.
હા તો જો.
હો, હવે હું જાઉં અમારા આઢું.
હા આવજો. હા પણ હોભળો, એમ ના કહેતા કે હું તમને દારૂ પાયો.
હા, એ તો હું નહીં કહું, કશું નહીં કહું યાર. તમારે તો નહીં જોવાનું, એ તો હું સંભાળી લઈશ.
એવું?
હવ.
અને એમ કહે તો તમે દારૂ પાયો અમારું નામ આવશે તો?
ના આવે, એ તો હું બેઠો, તમારું નામ ના આવે કદી.
નક્કી?
નક્કી.
હાર તો જો આવજો.
આવજો.
હા જો. અને હવે આધુન ઘેર જઈ આવજો હો.
એ આવજો.
હા આવજો આવજો આવજો.
હા હા, હવે લા જાવું પડશે લાલ અહીંયા.
અને દારૂની જરૂર પડે તો આવજો.
આવજો.
હા હો આવજો.
અલ્યા તારી મહેમાન ગતિમાં પી ગયા છે, વધારે ડોલે છે વધારે, હવે કરશે શું? એટલે તારી હગન ખબર તો નહીં પડવા દો, ટાઈટ હેડવાડો થોડો. એટલે આ તારી ઈ ગયો શું વધારે, હવે ચોક આરામ કરવું પડશે. વચ્ચે મોસો આવે છે, હંતન ઊંઘવું પડશે ને કોઈ કોક પાડશે તોય કોઈ વાંધો નહીં. આ રૈડું શું કોમ આવશે? સુઈ રહ્યા હોય. આય હા, વધારે પી ગયા છે, વધારે પી ગયા છે. હા હા, કોઈ કોઈ આવે ના તાણી કે તારી હોય ઊંઝા પણ હોય તો બધાને દેખા હ. કોક નેહર છે તો કે હગો ચમ હોય આઈને ઊંઝાય. થોડો મય જવા દો. ઓય તો પાડી ગયું, અમે તડકો લાગે સોયલે જવા દો. હવે તો ઉનાળો આવ્યો, ઓય ઊંઘવા દો. હાય હા, આવું આરામ ચોય ના મળે. ઓય ઊંઘવા જેવી મજા જ કોઈ અલગ છે. હા હા
રહી તો બાકી બીજું કોઈ નહીં. પોણિયા તો બોર વાળવા જે સારું કરે. આ કોને પૂછ્યું અહીં પડી મોણો જોવા જઈએ. બંધ છે, બંધ છે કાકા. પૂછ્યું હગો હે હગા.
હા,
આ ચમ ઊંઝે પડ્યા આવો પાછો
અલ્યા ઉભા રહો કે
પાછો.
પન મારી જાય દરવાજો.
હા.
પન મારી જાય.
ચેમ મુઢાડો હાથ કરીને બોલો?
આ દારૂ ચમ પીધો હે?
હા.
આ દારૂ ચમ પીધો હે?
કને પીધો?
તમે.
તમે પીને આયા છો.
તારો દારૂ મેકાય છે.
પીન તો હીરા ન માલે અમારું.
આ ચેમ મહેમાન ગતિ આયા છો ને દારૂ પીધો છે ને? શું છે આ બધું?
મહેમાન ગતિ ક્યાં આયા? અમે અમારા દુનિયા આયા.
તમારે આટલી મહેમાન ગતિ ના કહેવાય?
ઓવે જ કે.
તો પછી
એ તો આ એમ બરોબર છે, ચમચમ બરોબર.
આ તમે દારૂ કોને પાય કહેજો?
પેલા અડ્ડા વાળે.
અડાવાળા પણ એમ નહીં.
હા.
અડાવાળા તો વેડવા આવ્યા તો તમારા મોઢા.
અડ્ડા વાળો કે લો પીનજો એમ કેતો તો.
એકદમ બહાર આડો ખૂબ નહીં થાય પાછા. પાણી ના પડે ના છે. લ્યા તો અમે લડે કે ને અમારે ઘેર હાડો. હું તો સા બીજો પાવ અને નશો ઉતરે કોક થોડો.
તમારે ઘેર નાહી ચા પીવો અમાર.
ચા ની સા.
નાહી પીવો સા તમારો.
તમે નશો ઉતારો જો હેડજો માંગાય તમે.
હા.
પણ લાલા ઘેર મેં પાવ બસ તમારી વાત. હેડો જો.
પણ લાલ જઈ જે હાસુ અમારે આઢું.
મોહણીયમ હેડો.
હા.
મોહણીયમ.
એટલે જાકી તું મોહણીયમ એમ બોલ્યાવાળો.
એટલે એમની કે
આ તો હગો પડો નકલા ચાણી ઉછેડી મેલ્યા પેલા બાજરા.
લડો. ઝાટકો છે સોટી દે હો.
આ ઉભા અમે તો.
આટલે ભાઈ જો અંકાર.
આ બહાર શેનો હે?
ઈ ઝાટકાનો અડધા ના ના ઈ લાલે બોજો હે. હું ફોન લઈને આવું.
ઓહો, જો ઝાટકો વળી ચેવો આવે છે, અમે તો જોયો જ નહીં.
તોડ્યા.
ઓય, પડ્યો.
પડો ની મરો ઈ તો.
હા.
મરી ગયો. શું મરો તમને ઝાટકા શું ના નથી પાડી તમને અડવાની.
ચમ હાથમાં સોદો પડ્યો?
સોદો પાડી દીધા તે. શું લડો મારા કાશે અડજો એકદમ તમે.
પેલા તાર મહા ભગો ભટા જેવો નહીં યાર, આ ભટા ખબર આબાર હજી આપતો.
વે.
ઓવે જા સર સકુ લેતા જા જા.
બટા જેવા તમે હો.
જા ભોળિયા, તું માપે બોલ, માપે બોલ.
એટલે એ નહીં કીધું, હારું કહું, હારું ભટ્ટું નહીં કહેવાય, આ ભટ્ટું કહેવાય ને.
ઓવે ઓવે
આ ભટ્ટું કહું. હારું.
સુનતી પેલા સુનતી.
આવડે હે?
ઓવે.
તો દારી વારી.
મારા માસી થઈ ગયો.
મરી ગયા.
હા.
મરી ગયા.
લે, આ મારા માસી કે મરી ગયો.
એટલે સાર વાટવા ગયા છે.
હું નહીં કીધું.
તો આ ચમ મહી નાખે હે?
હું શું કીધું?
ઈ તો મારવા બેઠો જ છે.
કાકા, હું સારું વાટવાનું કીધું એ.
એ શું ફેંકી?
એ ભગાઈ જાય, મા થઈ ગયા માહલું.
જા મહા, તાર મહાન બોલે જા.
એ તો ચોય ચોય હશે, ચોય ચોય હશે એ તો.
જા જા, તું એ જા. કોઈ બેહી રહ્યા વગર.
આટલું ઉતાવળું નથી બોલો.
એ તો ચોય હશે, ભગાઈ માં હો.
એટલે જોક લે, બે જણા જોક લે, હાથ લાવ ને, પેલો પીન આવતો હશે હમણે.
પટાઈ જવા એ તો આવશે.
તું શાકભાજી વાત, તું શાકભાજી વાત તમે કોઈ નહીં કરો, મને ખબર છે.
ના, જાવ જાવ.
જો
લાવ આડું, તમે અમે જોરાય.
ચોર આવે છે બધી વાતે.
એમને અડો પેલા નહીં બંધ.
જા જા, પેલા હંગાત જાજે, જા જાજે.
જો.
ઉભો થા, પેલા હંગાત જા.
કસરામ પડ્યો હશે, કસરા.
ચોર આવે છે બે બે અંતે. કશું કામ કરું ચોઈ રહ્યું.
હારું શાક કરજો.
તે તારા મોઢા જેવું શાક બનાવું, જા ને.
હારું કરજો.
આ તો રેગડે હું કઈ જેલા પડ્યા છે પગન. આ તો એવા ને એવા ખબર, આ બસો ખાતા ખબર પડે. ઉડી પેલા ડીએ ચો ઉડી હાડવાનું હતું તો બોલાતા જ છે નહીં પાછા. એટલે ઉડી કેમ જાય છે?
પી ગયો હે તો તાર હવે ઘેર ના પીવાય, તમે શરમ આવે થોડા ઘણી એ.
અલ્યા, આજ તો ઈચ્છા થી ને કીધું અમે ઘેર તો કોઈ પીવા નહીં દેતું. તમને ખબર લે, અમાર ઘેર તો ડોશીનો ત્રાસ કેટલો હોય.
હાર મને ખબર હે, ખબર હે,
હા, ત્યાં મળ્યા અને બાર ને હારે એટલે થોડું ફેક મારી દેવાનો.
પણ એમ નહીં
એટલે
તો ના પીવાય, ના પીવો શું થાય?
હા,
ના પીવો શું થાય?
ના પીવો કોઈ નહીં, વળી કોક થાય છે. હા, અમારા હાટુ બેઠા. હાટુ
અમારા હાથો મોહની ગયો.
હાટુ.
આવો આવો, જો પીન આવતા રહ્યા ભાઈ, તે બોલ્યો તે કે પીન આવતા.
આ મારો બનાસકોઠો આ.